હાઈબ્રિડ પાવર પોલિસી જાહેરાતનું કાઉન્ટડાઉન શરૂ થયું છે, ત્યારે વાઇબ્રન્ટ સમિટમાં ગ્રીન એનર્જી ક્ષેત્રે ગુજરાતને અગ્રેસર બનાવવાનો રોડમેપ તૈયાર છે. ગુજરાત પોલિસી ડ્રીવન સ્ટેટ છે, ત્યારે ભારતનું અગ્રણી ઔદ્યોગિક રાજ્ય ગુજરાત છે. ત્યારે ગુજરાત એનર્જી પ્રોત્સાહન આપવા માટે, ગ્રીન એનર્જી પ્રોત્સાહનને આપવા માટે ગુજરાત સતત કાર્યરત છે. ત્યારે સોલાર હાઇબ્રિડ પાવર પોલિસી 2018માં 5 વર્ષ માટે અમલમાં હતી. તેની અવધિ ગત મે મહિનામાં જ પૂરી થઈ ચૂકી છે, જેમાં અંતર્ગત હયાત સોલાર પાવર પ્રોજેક્ટમાં ડેવલપર તે જ જમીનમાં અને એક જ ટ્રાન્સમિશન લાઇનનો ઉપયોગ કરીને પવન ઉર્જા પ્રોજેક્ટ સ્થાપી શકાશે. ત્યારે તે જ રીતે હયાત પવન ઉર્જા પ્રોજેક્ટમાં સૌર ઉર્જા યુનિટ સ્થાપી શકશે. એટલું જ નહીં, આ નીતિ અંતર્ગત બિલકુલ નવા સોલાર વિન્ડ હાઇબ્રિડ પ્રોજેક્ટ પણ સ્થાપી શકાશે. આવા હાઇબ્રિડ પાવર પ્રોજેક્ટમાં પવન ઉર્જા અને સૌર ઉર્જા અલગ મીટરથી માપવામાં આવતું હતું. આવા સૌર અને પવન ઉર્જાને સંયુક્ત રીતે ઉત્પાદન કરતા હાઇબ્રિડ પ્રોજેક્ટમાં ઉત્પન્ન થતી ઉર્જાને વીજળી શુલ્કમાંથી મુક્તિ આપવામાં આવી હતી.
તેમાં સમગ્ર વિશ્વને કાર્બન મુક્ત એટલે કે ઝીરો કાર્બન કરવાનું એક લક્ષ્ય રાખ્યું છે. એમાં આપણા ભારતમાં 2030 સુધીમાં 50% કાર્બન ઘટાડવાનો નિર્ણય કર્યો છે અને એના ભાગરૂપે ગુજરાતે અને જ્યારે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે સૌ પ્રથમવાર ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ તો શરૂ કરેલું, ત્યાર પછી સોલર પોલિસી પણ આખા ઇન્ડિયામાં સૌ પ્રથમવાર નરેન્દ્રભાઈ રજૂ કરી. અને આજે ગુજરાત રિન્યુએબલ ઉર્જા એટલે કે જે કોલસા સિવાયની જે વીજળી પેદા થાય છે, જે આપણા વપરાશમાં આવે છે, એમાં ગુજરાત વિન્ડ એનર્જીમાં સમગ્ર રાષ્ટ્રમાં પહેલા નંબર છે. 11,000 મેગાવોટથી ઉપર આપણે વિન્ડ એનર્જી પેદા કરીએ છીએ અને સાથે સાથે સોલારમાં સમગ્ર ગુજરાત, સમગ્ર દેશમાં આપણે બીજા નંબરે છે. અને તે જ રીતે સોલાર રૂફટોપ આખા ઇન્ડિયામાં 83% સાથે ગુજરાત નંબર 1 ધરાવે છે.